મહાદેવને મહાકાલ કેમ કહેવાય છે? આ જગ્યાનો કાળ એટલે કે સમય સાથે છે ગાઢ સંબંધ. નમસ્તે મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. મધ્યપ્રદેશનું ઉજ્જૈન શહેર વિશ્વભરમાં પ્રખ્યાત છે. અહીં ભોલેનાથને મહાકાલ કહેવામાં આવે છે. માન્યતાઓ અનુસાર મહાકાલ મૃત્યુ અથવા મૃત્યુ પર વિજય મેળવનાર છે. મહાકાલનો સંબંધ કાલ એટલે કે સમય સાથે છે. પ્રાચીન સમયથી ઉજ્જૈન સમયની ગણતરી માટે ખૂબ જ ઉપયોગી સ્થળ છે. અહીંથી વિક્રમ સંવતની શરૂઆત થઈ હતી. ઉજ્જૈન સાથે જોડાયેલી કેટલીક વાતો એવી છે જે દરેક વ્યક્તિને ખબર નથી. mahakaleshwar મંદિર સિવાય આ શહેર અન્ય ઘણી વિશેષતાઓ માટે પણ જાણીતું છે. ઉજ્જૈન સમગ્ર વિશ્વમાં સમયની ગણતરી માટે પણ જાણીતું છે. ખુદ ઋષિઓ પણ માને છે કે ઉજ્જૈન શૂન્ય રેખાંશ પર આવેલું છે. કર્ક રેખા પણ આ શહેરમાંથી પસાર થાય છે. આ પ્રાચીન શહેરની આ વિશેષતાઓને ધ્યાનમાં રાખીને તેને સમયની ગણતરી, પંચાંગની તૈયારી અને આધ્યાત્મિક અભ્યાસ માટે શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે. સમયની ગણતરી ઉપરાંત ઉજ્જૈન રાજા વિક્રમાદિત્યના કારણે પણ જાણીતું છે. હકીકતમાં પ્રાચીન સમયમાં રાજા વિક્રમાદિત્યએ હિન્દુઓ માટે વિક્રમ સંવતની રચના કરી હતી, જે હાલમાં પ્રચલિત હિન્દુ પંચાંગ છે. આ કેલેન્ડરના આધારે ભારતના ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભાગોમાં ઉપવાસ અને તહેવારો ઉજવવામાં આવે છે. એટલું જ નહીં, આ સંવત નેપાળમાં પણ માન્ય છે. કહેવાય છે કે વિક્રમ સંવત પહેલા યુધિષ્ઠિર સંવત, કલિયુગ સંવત અને સપ્તર્ષિ સંવત પણ દેશમાં પ્રચલિત હતા. હિન્દુ ધર્મમાં ઉજ્જૈનનું પોતાનું મહત્વ છે. આ પ્રાચીન ધાર્મિક નગરી દેશના 51 શક્તિપીઠો અને 4 કુંભ સ્થળોમાંથી એક છે. અહીં દર 12 વર્ષે પૂર્ણ કુંભ મેળો અને દર 6 વર્ષે અર્ધ કુંભ મેળો યોજાય છે. ઉજ્જૈનમાં યોજાતા કુંભ મેળાને સિંહસ્થ કહેવામાં આવે છે. વાસ્તવમાં સિંહસ્થ સિંહ રાશિ સાથે સંબંધિત છે. જ્યારે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે.
ત્યારે ઉજ્જૈનમાં કુંભનું આયોજન કરવામાં આવે છે, જે સિંહસ્થ તરીકે ઓળખાય છે. આ સિંહસ્થ મોક્ષદાયિનીમાં શિપ્રાના કિનારે આવેલું છે. આ પ્રાચીન શહેર મહાન સંસ્કૃત કવિ કાલિદાસના શહેરના નામથી પણ પ્રખ્યાત છે. ઉજ્જૈન પહેલા અવંતિકા, ઉજ્જૈની, કનકશૃંગા તરીકે પણ ઓળખાતું હતું. તે મધ્યપ્રદેશના પાંચમા સૌથી મોટા શહેરોમાંનું એક છે, જે તેની ધાર્મિક માન્યતાઓને કારણે વિશ્વભરમાં એક મુખ્ય પ્રવાસન સ્થળ છે. mahakaleshwar મંદિર ઉપરાંત અહીંના ગણેશ મંદિર, હરસિદ્ધિ મંદિર, ગોપાલ મંદિર, મંગલનાથ મંદિર, કાલ ભૈરવ મંદિર પણ ખૂબ જ પ્રખ્યાત છે. ઉજ્જૈનમાં આવેલ મહાકાલ મંદિરનું પૌરાણિક મહત્વ છે. આ મંદિર વિશે એવી માન્યતા છે કે ભગવાન શિવે અહીં દૂષણ નામના રાક્ષસનો વધ કરીને પોતાના ભક્તોની રક્ષા કરી હતી. ત્યારબાદ ભક્તોની વિનંતી પર ભોલે બાબાએ અહીં નિવાસ કર્યો હતો. આ મંદિર ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી ત્રીજું જ્યોતિર્લિંગ છે. તેની ખાસ વાત એ છે કે આ એકમાત્ર જ્યોતિર્લિંગ છે જેનું મુખ દક્ષિણ તરફ છે.